માધાપરની રાજાશાહી વખતની સ્કૂલમાં પોલીસ સ્ટેશન બનાવાયું હતું. બિલ્ડિંગ બનાવવાની વ્યવસ્થા ન હોતા સ્કૂલમાં જ પોલીસ સ્ટેશન બનાવાયું હતું અને તે પોલીસ ચોકીનું સમયની સાથે સાથે નવીનીકરણ કરવામાં આવતું ગયું, પણ હવે તે પોલીસ સ્ટેશન જર્જરિત બનતા નવી પોલીસ સ્ટેશન બિલ્ડિંગનું નિર્માણ ચાલુ થયું છે. તે પ્રસંગે એમએલએ શ્રી કેશુબાપા, પશ્ચિમ કચ્છ એસપી શ્રી, સ્થાનિક પીએસઆઈ શ્રી અને ગામના આગેવાનો સાથે મળી ગામના દાતાઓના સહયોગથી બિલ્ડિંગનું નિર્માણ થશે. ત્રણથી ચાર મહિનાની અંદર બનતું પોલીસ સ્ટેશન પ્રજાને ઉપયોગી બનશે.
આજ રોજ માનનીય આપણા ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના હસ્તે તેમજ અમારા એસપી શ્રી બગડિયા સાહેબની અધ્યક્ષતામાં નવનિર્મિત પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનાથી પબ્લિકને ખૂબ જ સુખાકારી વધશે. આ એક અને એમને કામ થશે જલ્દી, પોલીસને પણ એક સારી સગવડ મળશે. તો આજરોજ બધા જ માધાપર ગામના આગેવાનો, રાજકીય તેમજ સામાજિક આગેવાનો હાજર રહી અને ચોકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને લોક ભાગીદારીથી આ પોલીસ ચોકી લગભગ ચાર પાંચ મહિનાની અંદર તૈયાર થઈ જશે અને પોલીસને એક સારી સગવડ મળશે.
જે રીતે પોલીસની વ્યવસ્થા અને પોલીસને એક બેસવા માટેની જગ્યા પોલીસ સ્ટેશન હોય, લોકોની સુવિધા માટે, લોકોની સુરક્ષા માટે આ વ્યવસ્થાનો એક ભાગ છે. માધાપર ભુજને નજીક મોટું ગામ છે, મોટું શહેર છે. હવે તો સ્વાભાવિક છે કે જેમ વસ્તી વધતે એમ વ્યવસ્થાની પણ જરૂર વધવી જોઈએ. મને ખબર છે કે ભુજમાં એક જ આખા ભુજ તાલુકાની એક જ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન હતું આખા તાલુકાનું. આજે ક્રમશ જે જે વિભાગમાં, જે જે વિસ્તારમાં પોલીસ સ્ટેશન બનતા ગયા, સુરક્ષા અને સુવિધાનો સરકારનો જે અભિગમ છે, હમણાં અમારો વિધાનસભાના સત્રમાં હર્ષ સંઘવીએ વાત કરી, લગભગ બધા પીએસઆઈના જે પોસ્ટ છે એ બધી અપગ્રેડ કરીને પીઆઈ તરીકે નક્કી કરશે અને આ વ્યવસ્થા સુધારશે. એ રીતે માધાપરમાં જે રીતે આજે પોલીસનું નવું ઓફિસનું, પોલીસ સ્ટેશનનું મકાન બની રહ્યું છે આઠસો ફૂટની જગ્યા ઉપર, તો એક સારું રહેશે. ગામ લોકોને પણ હું વિનંતી કરીશ કે આમાં સહયોગ કરે. અને સ્વાભાવિક છે કે જ્યારે પોલીસ સ્ટેશન બનતું ત્યારે પોલીસના ભાગે જવાબદારી શું આવે છે ઘણી વખતે તમારો અભિગમ લોકોની સુખાકારી માટે, લોકોની વ્યવસ્થા માટે, લોકોની સુરક્ષા માટેનું હોય છે. ક્યાંક ચૂકતા પણ હોય છે, ચૂકાતું પણ હોય છે. એ હું વિનંતી કરીશ કે જે વ્યવસ્થા સરકાર આપણે જવાબદારી આપી છે, જ્યાં જવાબદારી આપી હોય ત્યાં ઈમાનદારીપૂર્વક, નિષ્ઠાપૂર્વક નિભાવી એવી હું વિનંતી કરીશ અને સારું મકાન બને. મને એમ લાગે છે કદાચ એટલો બધો લોકોને સમજણ પડે કે આ પોલીસ ચોકીનો ઓછામાં ઓછો ઉપયોગ થાય, જરૂરિયાત ઓછી પડે, લોકોને પકડવાનું, લોકોને આમ ઓછું બને એવી ભગવાન કને પ્રાર્થના કરી કે લોકો સ્વયંભૂ શિસ્ત પાળે. આજે સારા મુહૂર્તમાં ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, તો આવતા દિવસોમાં એક સુવિધાનો માધાપરને લાભ મળશે અને ચોક્કસ આનાથી ફાયદો થશે.
માધાપર પોલીસ સ્ટેશનની જાહેરાત થઈ. બિલ્ડિંગની સુવિધા ન હોવાથી રાજાશાહીની વખતની એક સ્કૂલ જેની અંદર આ સુવિધા ચાલુ કરવામાં આવી. એની સાથે એક પોલીસ સ્ટેશન તરીકે વર્ષોથી માધાપરની જે ચોકી હતી એ ચોકીને અવારનવાર સમયની સાથે નવીનું નવીનીકરણ થતું રહ્યું. એના ભાગરૂપે અત્યારે પણ આજે જે પોલીસ સ્ટેશન બગડી ગયું હતું એ પોલીસ સ્ટેશનને તોડી અને જર્જરિત હોવાનું અહીંયા નવી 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 પોલીસ સ્ટેશનની બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે. એ પ્રસંગે એમએલએ શ્રી કેશુબાપા, પશ્ચિમ કચ્છ એસપીસી, સ્થાનિક પીએસઆઈ શ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને ગામના દાતાઓના સહયોગથી આ બિલ્ડિંગનું નિર્માણ થશે. ત્રણથી ચાર મહિનાની અંદર જે આ પોલીસ સ્ટેશન છે એ પ્રજા ઉપયોગી, પ્રજાના ઉપયોગમાં આવી જશે એવી આપ સૌને જે આ જવાબદારી લીધી છે એમના વતી ખાતરી આપું. તો આપ સૌ જે રીતે કેશુબાપાએ કીધું એ મુજબ આ પોલીસ સ્ટેશનની ઉપયોગિતા આ ગામ માટે સુરક્ષા, વ્યવસ્થા અને શાંતિ જળવાય એ ઉદ્દેશથી બનાવવામાં આવે. છતાં ગામની અંદર શાંતિ અને વ્યવસ્થા દરેક ગ્રામજનો સાથે મળીને આપણે જાળવીએ અને આપણે સૌ ભાઈચારાની ભાવનાથી રહીએ એવી અભ્યર્થના સાથે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.